મહેસાણા બહુચરાજી માતાજી વિશે અભદ્ર ભાષા પ્રયોગનો મામલો સામે આવ્યો છે. મહેસાણા પોલીસ દ્વારા આરોપીને ઝડપી લેવાયો. મનસુખ રાઠોડ નામના શખ્સ દ્વારા કરાયો હતો અભદ્ર ભાષાનો પ્રયોગ. મહેસાણા ડીવાયએસપીના માર્ગદર્શન હેઠળ આરોપીને ઝડપી લઈ જેલ હવાલે કરાયો છે. આ આરોપી સામે છ જેટલા ગુના ભૂતકાળમાં પણ દાખલ થયેલા જોવા મળે છે. કડીના યુવાને ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસ દ્વારા ત્વરિત કાર્યવાહી કરાઈ છે.
વિચાર્યું જ નહીં. આ બહુસરા માને કુકડામાંથી બિહાડી દીધી. હવે એને તમે બદામ ખવડાવો, પિસ્તા ખવડાવો, હાસુ ઘી ખાવ ખવડાવો, તોય બાપા સો ફૂટની બાઈ કુકડામાં બેહે તો મરી જ જાય, કોઈ દી જીવે નહીં. અને આવડે એની એની માથે કમાવાની દુકાન હતી, કુકડા માથે માનો કુકડો કૂક કરી આલ્યો, મેં કુકડો કૂક કરીને લીંડી નીકળી જા. અને મારે બાઈ વજન ખમર ડોહો કોઈ દી મેલડીમાં બોકડામાં ચડાવી દીધા. સાવનમાં જાવ ને આવડા બધા ખાવા હાટું થઈ અને બોકડા ચડાવે છે. હે ખમા મારા જનાવર જો હું અટણ ઓલો.
કડી પોલીસ સ્ટેશનમાં ગઈકાલે અ, એક ફરિયાદી સોલંકી યુવરાજસિંહ વિ- હિંમતસિંહ એઓએ ફરિયાદ આપેલી હતી કે રાઠોડ મનસુખભાઈ નામની વ્યક્તિ છે, પોતે ઓનલાઈન પોતાના સોશિયલ મીડિયા માધ્યમથી અને યુટ્યુબ ચેનલના માધ્યમથી હિન્દુ દેવી દેવતાઓ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરે છે અને અલગ અલગ કાસ્ટ, અલગ અલગ જાતિ વચ્ચે વૈમનસ્ય ફેલાય તે મુજબના સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ કરેલી છે. અ, જે બાબતે તેમને તેઓની સાથે ટેલિફોનિક વાતચીત કરતા આ કામના જે ફરિયાદી છે તેઓની સાથે ટેલિફોનિક વાતચીતમાં પણ તેણે અ, આ દેવી દેવતાઓનું અપમાન કરવાના ઈરાદાથી બીભત્સ વાતચીત કરી હોય તેવું અ, ધ્યાન પર આવેલું હતું. જે અનુસંધાને પોલીસે કડી પોલીસ સ્ટેશનમાં I P C section two ninety five A, two ninety eight, one fifty three A, પાંચસો પાંચ બે અને IT એક્ટની સેક્શન સિક્સટી સેવન મુજબ ગુનો દાખલ કરેલો છે. હાલ અમે અ, આરોપીની અ, જિલ્લા એલસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે. તેની વિધિસરની ધરપકડ કરી આગળની ઇન્વેસ્ટિગેશનની કામગીરી ચાલુ.
આ જે મનસુખ છે એ શું કામ કરે છે અને કયા પ્રકારની પોસ્ટ સોશિયલ મીડિયામાં કરે?
અ, હાલ જે જાણકારી મળી છે તે મુજબ તે રાઠોડ જે મનસુખભાઈ છે પોતે સામાજિક કાર્યકર છે અને કોટડા સાંગાણી રાજકોટનો રહેવાસી છે. આ વ્યક્તિ વિરુદ્ધમાં અ, અલગ અલગ અત્યાર સુધી ટોટલ છ ગુના દાખલ થયેલા છે ભૂતકાળમાં, જેમાં રાયોટિંગના, અ, મારામારીના અને પ્રોહિબિશનના ગુના દાખલ થયેલા છે. એટલે મૂળ આ અ, વ્યક્તિ છે એ ગુના કરવાની ટેવવાળો હોય તેવું અત્યારે જણાઈ રહ્યું છે.